પછી ઓલે આવે.
વાહ, હું કહું લે, આજ તો થોડું થોડું લઈએ,
હું હું
દારૂ પીએ આજ તો થોડો થોડો.
ના હોય યાર.
અરે એમાં હું હે ચમ?
અલ્યા તમે યાર હું આવું કોઈ યાર, મને ગોમમાં ઇજ્જત કેટલી હે યાર.
એટલે એમાં તો શું થઈ ગયું, ઘણો ટાઈમ થઈ ગયો એટલે કહું.
અલ્યા મારે નહીં લેવું યાર.
અલ્યા યાડો કે એમાં શું થઈ ગયું રે, આપણે તો વધારે મારો બે બે મારવી છે, વધારે શું મારવી છે? બે બે માં તો કશું ના થાય.
એક જ હો.
અલ્યા બે, હા તો દોઢ હેડો બસ, દોઢ દોઢ.
ના એક જ. ના ના એક
હા હેડો, એક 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 હેડો.
એક જ હો.
હા, અને બીજી તમને એક વાત ખબર હે?
હું
હા, કાલુબાન ઘેરથી જતી રહી એ ડોશી, ખબર હે ને તમને?
ના
કશો વાંધો નહીં, હેડો જી હેડો એમને તો.
એક જ હો, પણ હું એક જ
હા હા, એક જ એક જ.
ચો
હા, રહ્યો આપણો ખાસ માણસ છે. મેં બોલાવી દીધું હતું હોય તો તમે આવવાના હતા એટલે મેં બોલાવી દીધું હોય.
આવું
અલ્યા એ સર મેલો કી આ કોણ ભાઈ?
એ નવા માણસ હોય એટલે
શું યાર તમે
એ રહેવાનું યાર, નવા. હાલો એમને
પણ યાર તમારા ફોન આ ઉતાળો ઉતાળો ગ્લાસ ભૂલી ગયો લાવવાનો.
બરાબર, વાંધો નહીં, આપણે ગ્લાસ વગર ચાલશે. લે ચાલુ કરાવો.
પણ એમાં ખબર નહીં પડે તમે કેટલો પીધો નોને કેટલો પીધો એમ કહું હું.
એ તો આમ બે ત્રણ ગુંટી મારો એટલે એ સમજી લેવાનું. ચલો લ્યો.
તમે લો ને પેલા.
આવડે મોલો.
ના તો ઓમાં કમ્પ્લીટ કરીને આ બનાવી આલો
ના ના, એવું ના, એવું ના ચાલે.
એ ભાઈ પૈસા લેવાના, શાંતિ રાખજો.
મારો. ના એટલે આ રોજના ઘરા આ તો અમારે ટેન્શન નહીં, વધારે પીછે તો ફરક પડે. સાચું સાચું બોલજો, કડક જ નહીં.
કડક તો છે
હન હાલ જ ગાળી લાવ્યો તમારા ફોન એટલે હું ગાળતો તો જ.
એવું.
હા, આમ નાખો ને ફાટલીને હળગ એવો દારૂ બનાવ્યો,
मजा नहीं आ रहा है।
બરોબર.
તમારું મન રાખી દેવા.
મેમ એ હે શંભુજી, લ્યો મહેમાન નો ઉભા કરો તાર હેડો.
有人，
બરોબર,
પૈસા હું આલું,
પૈસા નહીં આવે તમારે. ઊભા થો તમે, શાંતિથી ઊભા થો, શાંતિ ઊભા થો, ઊભા થો.
જો એ પૈસા તો હું કાલ લઈ લે હો શંભુજી જોડે.
કાલા લઈ લેવાનો.
હા વાંધો નહીં.
有人，
અલે આ તારી
હવે હું તમને પેલા પૈસા આલું લો.
હું આલું.
અરે બી હા, તમે તારું સુખ શાંતિ બી હું આલું.
અ ભારો લે શંભુજી ભારો
હા બરોબર, હું પૈસા આલું, પકડો.
લે મહેમાન તો લાવ શંભુજી તમે લાવ લે લે
બરોબર.
અરે હું આલું યાર.
મહેમાન તમાર
હવે હા ખો, તમે ના અપાઈ યાર મહેમાનો તમે.
લાવો તમે બીજા હું જમા કરી દે આ પર હો.
વાંધો નથી.
જો સાચું બોલજો, આગળ આગળ કરતા માલ સ્ટ્રોંગ હતો કે નહીં?
આગળ કરતા માલ મસ્ત તમે હેડો.
હા
શંભુજી.
વાહ વાહ વાહ. ઠીક છે. નો કા વાહ વાહ વાહ.
એ ભારો ખાના.
એ શું હ?
એ કાળુભાઈ, હા મહેમાન બે.
એ અમારા મહેમાન થોડું જોવો ને. બંધ કરો કે અમારા મહેમાન ને થોડું જોવો ને.
તપ તપ. હા જો મેં બોલા
પૈસા નહીં હો, પણ પૈસા તમે આલી દેજો ને.
એટલે મેં જમા.
મેળો લેશો ને થોડું, લેશો લેશો થોડું.
ના યાર, નહીં. ના યાર,
ના ના, હાલો હાલો, હાલજો મહેમાન.
પણ આયા તો પણ યાર એક પ્રોબ્લેમ જેવો.
ભાઈ ઘેર ગયા નહીં યાર.
એટલે બેહો ને યાર, તમે યાર
કોઈને નહીં કે
ભાઈ ગયા નહીં યાર ઘેર.
બેહો.
હવે બેહો.
એટલે મારો તો ધંધો હા આર્ય. બેહો ભોય બેહો.
લઈ લો લઈ લો,
લો ચાલુ કરો.
પૈસા નહીં હો, પૈસા ચંપુજી આલ દેજે.
ચંબુજી કેવરાઈ દો.
એ ચંપુજી આવે રે.
હા પી લો તમે.
હગા મહેમાન ઘેર કે નહીં. હે હગા, મહેમાન ઘેર કે નહીં, વખા આવશે,
નહીં કે નહીં કે મારો
વખા આવશે કે હતો
નહીં મારો
માલ ચેવો હોય એ બધું જવા દો ને, ઓરિજિનલ હે ને.
માલ આરો ઓરિજિનલ.
બોલો મહેમાન, આપડા ડુપ્લિકેટ માલ ગાળતા નહીં પા આવો.
ઓરિજિનલ.
એટલે પછી ક્યાં ખાલી નહીં કરવાનું.
મહેમાન પીવા દો, પૈસા મળી જા તમારે,
પૈસા નહીં આલવાના.
પૈસા લે કર્યા ને.
પૈસા તમારે મળી જા, પૈસા મળી જા તમારે.
હા પીવો.
નહીં,
અરે
કેટલું આલ્યું?
હવે નહીં પીવું.
પીઓ.
ના,
એ એ ઉભા રહે ઉભા રહે લે, ઉભા રહે.
હવે નહીં પીવું.
એ ઓના એ ચંપો આ બંધ કર કી લ્યા. એ ઓન પૈસા કોણ આલશે?
જમા હા ને આપડા
તમારે એટલા આગળના બાકી નતા?
આપીશું કાલે.
હા તો હા રોકડા લીધા જો યાર.
તમારે પૈસા મળી જશે, પૈસા મળી જશે.
અમારે હા પૈસા વાળો તો નહીં પીવો.
હા, પૈસા મળી જશે તમારે,
રેડી?
પૈસા મળી જશે,
મહેમાન પકડે
પૈસા મળી જશે.
પૈસા આલ દેજે આર્યો.
दे दो मुझको पीना है, पीने दो.
હાલો આપડા, હાલો આ બેન જલ્દી દેવા દો.
ચંપુ, બસો રૂપિયા બાકી રહ્યા.
ખબર પડશે તો
નહીં, પણ આપણે તો ખેતર જઈશું, આમ થઈને તો તો બધું પતી જાય.
પછી ઘરે ઝઘડા ના થાય.
હું બેહું ને.
હા,
હાલો, જો આ બાજુ આમ જોજો, પોણી જોજો, પોણી નેચા, પોણી
એટલે હું મને નહીં દેખાતું, મને દેખાતું નહીં એટલે.
પોણી પોણી.
હે હા હગા
એ હગાન જવા દે ને, તેલ લેવા આવો મેડમ આપડે.
હગા,
એટલે દારૂ પી યાર, એ આમાં લીધા વગર જ જતું રહેવાનું.
અલે બંધ કર કે ડબક્યું તારું.
તુમ ભી પ્યાર સે
એ બે મિનિટ બંધ કરી દો, બે મિનિટ બંધ કરો.
બંધ કરી.
તમે પેલા કંથી પીને અમને લેવા કેમ ના ઉભા રહ્યા યાર?
અમાર મનમાં કે તમે આગળ જ ગયા,
હા, મારે હેડી નીકળે.
અરે એકદમ બે થાય યાર અમે.
પણ અમે નહીં જોયા તમને.
હારું સોલી
હારું હેડો.
અમે આવીએ, તમે બે પોકો, અમે આવીએ.
તો
મજા આવી ગયો, મજા આવી ગઈ.
મજા આવી જાય ને.
હવે ખા ખા હવે ખાવા સમ
આ બાજુ જો ખાલી આ કોકનો રાયડો ના તોડતા. આ બાજુ જુઓ, રાયડો છે, ખાવા નહીં કોઈ, બધું પતી ગયું.
ખાધા વગર ના ચાલે.
ઘેર જઈને ઘેર જઈને એ રાયડો જુઓ, જુઓ રાયડો.
અરે આ પેફીન વાવશું યાર, આયલો શું કરો?
અરે આપણો નહીં, આ તો પેલા એનો છે, ઓ લાલજી નું. જો મહેમાન, જોજો મહેમાન,
અરે મહેમાન શું કરો યાર?
એ મહેમાન, આ ઢારિયો કોનો?
મહેમાન શું કરો? મહેમાન, ઓ મહેમાન,
મહેમાન તમે ખોટું પાયું મને,
મહેમાન મેં નહીં, પેલા ભાઈએ પાયું ના, પેલા ભાઈએ પાયું.
તમે મને ખોટું પાયું.
હું કહું બરાબર, આ ખેતરમાં ગાળવાન કરી દીધું તમે, ઘઉં કઈ વાવો?
હા હા, તા કાકો છે કે તા કાકો તો જ્યો?
પહાણ પડી જાય ઘઉં.
તા કાકો તો જ્યો પણ
માર કાકો તો ખબર નહીં ચોય પડતા, પણ તમે ટાઈમ સર વાવી દો, પહાણ પડશે યાર. કહું
એ હા, ટ્રેક્ટર બેક્ટર બોલાવા ક્યાં છે, પૂંખ્યા લે આવીને. બીજું તો શું?
આ કરી આલો થોડું કોમાં.
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ મારા.
આ મહેમાન આયા, મહેમાન મહેમાન આયા.
એટલે એ આ બધા મહેમાન નહીં, એટલે હા મહેમાન,
એ આવો મહેમાન તો રાજપાટ ઉપર થઈને આયા.
આ મહેમાન ઉપર મેક્સી બી આવે.
ચોથી મળ્યા તા મહેમાન.
હા કાળુજી, અલે હા
આહાહાહા, ભોળો ભગત બની ગયો.
તમે સાચું બોલો, તમે પીને આવ્યો ન ચોય?
ના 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 ના,
કાળુ ભાઈ,
તમારા તેવર દેખાઈ આવે કાળુભા ને મહેમાન.
આ મહેમાન ને હું લેવા ભાવ પડે કોક ચોક ગોમત્ર
મહેમાન મેં પાયો તમને
નહીં પીધો ભાઈ.
ઓમ તકરો
ના, પેલા ભાઈએ પાયો.
ના, બટન બટન વાખવાનું રાખો આમ. દાદા નહીં થઈ ગયા
રાજપાટમાં નહીં જીવતા.
મન ધક્કુ મારા.
તમે હવે.
પૂનામાં રાય તારા હવે સોના મોના ઘેર જો ઘેર.
ધક્કુ નથી મારતા મોટા ખરા.
આ મહેમાન ને લેતા જો, આ મહેમાન ને હાચવીને ઘેર લેતા જો.
લે
તમારી તો તાકાત નહીં. હું લેવા પીવો હો, હું લેવા પીવો હો.
હે મહેમાન,
ના મહેમાન નહીં હોય બે ખબર નહીં તમને.
એ ભત્રીજા, પેણા ઊંધી બાર ઊંધી મૂકતો આવજે.
હા,
હું ચો ઘેર જઉં? પેલા આવે છે, હું બેહું.
એટલે કોણ આવડ્યું?
કોણ આવે? કોણ આવે?
પેલા બે મહેમાન આવે બીજા,
પેલા મહેમાન હતા, ખબર નહીં.
કયા બે મહેમાન?
બે મહેમાન હતા.
એક એક તારો કાકો હતો ને એક બીજું કોક હતું.
નો હું એવાનું મા મા કાકો.
આ તો તો દાંત વાળેલું જ છે આજે.
એટલે પણ મા કાકો તો ઓમ ચોક ગયા હતા, ગોમત્ર ગયા હતા.
કાકો આવી ગયો છે.
એ ના ના, કોઈક બીજા મહેમાન અંગાત હતા.
આ બે આવા દો, હવે બે આવા દો પેલા બે.
મા કાકો કે માં ભાઈબંધ આવે, ભાઈબંધ આવે, બે ભેગા થયા લાગે નક્કી.
સારું હેડો, આ બાદો આ બાદો પછી વાત.
ના આવા દો આવા દો.
બે આવા દો હવે બે જણ.
એ નહીં પણ ઓન શરમ ના આવે થોડું મહેમાન ને પાવો.
આ મહેમાન ના પીવરાવો તમને ખબર બબર પડતી નહીં. ન્યાનો તો
એ
એ મહેમાન,
મોટા ભાઈ મારવાનું બે.
મહેમાન ઉપર ના પડે યાર.
મેં તમને પાયું
ના, પેલા ભાઈએ પાયું.
પૂછી નો.
એમ નહીં પણ
સારું હવે બેહવા દે ભત્રીજા, બેહવા દે હવે.
ના આપણે બેહીએ કા
આ તું ટ્રેક્ટર આવા પાછું પીડાવાનું.
એવું
ચાલ બે જા, પેલા બેન આવા દે.
એ નહીં આપણે પાયું હોય ઘેર ડોસી મારશે નહીં.
એ તો ઘેર જઈને પછી વાત ને ડોસીને ડોસીને બધાને કહું જઈને,
થોડું કહેવા નાખો, તમે મોટા છો.
ખબર જ પડતી નહીં.
અમારે કાકા ના આવ્યા જો ખબર પાડવું એ.
બા બા બા
અરે આવું યાર વગાડો તો મારા ફોન આવ્યો.
હું તૈયાર થઈ ગયું, ગીત સારું વગાડો, લગ્નમાં જવાનું આપણે.
હા, હારું વગાડું, વગાડો વગાડો.
હમ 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 અરે અરે અરે
આ તો પેલી એ નહીં.
કાજલ.
હે પિયું મોનો મારું કૌ છું લઈ લો દુઆરું. એ હે પિયું મોનો મારું કૌ છું લઈ લો જુવારો. જે ધોણી કજિયા કરે છે ગોમ જોવે લાગે હારું. જે ધોણી કજિયા કરે છે ગોમ જોવે લાગે હારું. મોનો મારું કઉ છું લઈ લો જુવારું. એ એ પિયું મોનો મારું કઉ છું લઈ લો જુવારું. ઓ પિયું મોનો મારું.
કર ભત્રીજા, આ મહેમાન ને કાળુભાને બેન ઘેર મોકલી દઈએ.
હા ના ના વાત સાચી. હવે અંધારું થવા આવ્યું.
તા કાકોને ચાણા આવશે. ઉભા તો ઉઠો.
મારા કાકાને મારા કાકા નક્કી નહીં હોતું. અમે ઓન મેકલી ઉભા તો એટલે ઉભા મોકલા મહેમાનને ઉભા કરું. આ મહેમાન હવે રેડી થઈ ગયા. ઉભા તો મહેમાન હવે તમે એટલે આ નહીં તમારા ભાઈ તો રોજ પીવા પણ મહેમાનના પાઈ દીધા.
મારો ભાઈ. હા ભાઈ ભાઈ કરો, દારૂ લેવા પીવો હો.
જોજો હોવાના હાલ.
હવે મહેમાનને એવું જ પડતી નહીં. મહેમાને હેડે આવે હ દારૂ પીવા.
એ કાળુજી લઈ જાઓ હવે, લઈ જાઓ મહેમાનને લઈ જાઓ.
ઓગળી પકડી જજો.
તો પડતા ના તોય. એટલે આ ચીકલો પી ગયા. અલે આ મહેમાન યાર. હા આ મહેમાન આટલો બધો પાવ કાકાને તો હાલત હું બગાડ દેવાનો.
તા કાકા ના આવે દેવ, તા કાકા આવે, તા કાકા
બે હવે રાહ જોવી જ પડશે. સીધા કર થોડું ક્યાં જવું પડશે.
આ હોમાં દેખાય રહ્યા જો, આવે જો રાજપાટ.
ઓ આ તો જો રાજપાટ થઈ આયા મહેમાન.
હા રાજપાટ. આ હા તા કાકો તો જો. આ હા આ હા હા તા કાકો તો જો. આ
એટલે આ મહેમાન કોણ? ચશ્મા બસમાં પહેલા તમે મોઢું જોવા દેજો કોણ?
આ હા હા મહેમાન નું આ ડાયલો ડાયલો.
અલ્યા આ તો ડાયલાલ. અલ્યા આ બધા ધક્કા ના એ ગીત તમે ગીત
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એટલે ડાયલાલ, એટલે ડાયલાલ, તમે તો જોર કર્યું ને યાર.
અરે મારા પગને ઊંચું લે.
બધું
અરે મારા પગને ઊંચું. અરે બુરા બાબા પગ.
આવા પગ આ પગના ચંપલ પહેર તું, ચંપલ પહેર.
અરે મારા પગ ઊંધા થઈ ગયા લે.
એટલે તારા પગ ઊંધા નહીં થયા.
ચશ્મા હાખ કે ખબર પડતી નહીં
ભૂરા ચમસામાં ના લો.
ચમચા
એના ચમચા ના કહેવાય, એના ચશ્મા કહેવાય.
ચમસા નહીં અડવાનું. એટલે આરો મને હું શીખવાડતો હશે યાર.
બરાબર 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 પડતી નહીં.
ના કાકા આ બધું ને આ બધું શું હોય તમારે? તમને એક હજાર વખત ના પડે કે પીવાનો નહીં, નહીં પીવાનો તો સુધરતા નહીં તમે. ઘેર એનો તમે ઘેર કાચીને કહું, કાચીને કહું આજ તો.
હા ના ગાડી ના કરતો.
ના ના કાચીને કેવું પડશે મારે. આ તમારે રોજનું નાટક થઈ ગયું. રોજ લેવા આવવાનું મારે તો અમારે તો નવરો હું
કાકાજી કાકાજી માં છે.
ખેતર
એ મારા ટોટિયા પગ હાથ પગ મારે નહીં જોવાનું.
ખેતરમાં ખેતરમાં તો બનાવવાનું
હાથ કાચીને ખાવા પડશે. ને ખેતરમાં ઘઉં આવવાના હોય ગારણ કર્યો દાદા હતી અમે પાણ પડી જાય ભાઈ ઘઉં.
કાકાજી કંટાળી ગયો હું.
એટલે હા તે બોલો બોલો હું ઘેર જઈને કાચીને કહું કે તમારાથી કંટાળી ગયા મોણા.
કહી દેજે, બધું કહી દેજે, ઘેર
બધું કહું
ના ઘેર.
જઈને કહી દેજે.
કેવું જ પડશે કે અલ્યા ભત્રીજો, આ તો તમારા ભત્રીજો પણ નહીં રે કાકા.
બાબા
આ તો ઘેર જઈને કેવું પડે યાર, રોજનું નાટક થઈ ગયું આ બધું. ભૂરાબા સમજાવો ને.
બે આલુ બે આલુ
આ લીધો કે હું તો હું તો નેનો અડાય નહીં મારે.
ખબર બબર પડતી નહીં.
લે આય આય
અને આ ડાયાલાલ તો કુદા પીતા નતા, તમે કને પાયું?
આજે તો પીવું પડ્યું મારે યાર.
ચમ પણ
આ મારી ભાભી સમાન પેલી એની મારી માં માં સમાન ભાભી એની આવાને મને કીધું
પણ તને કીધું
શું થયું?
આને મને કે તો પેલી મારી માં સમાન ભાભી કે જતી રહી લ્યા.
પણ ચો જઈ ચો જઈ ચો જઈ
લે કોણ એ બાબા ચોખવટ કરો પેલા, કોણ જતું રહ્યું?
કોણ જતું રહ્યું?
અરે પેલી મારી માં સમાન ભાભી લ્યા કાળું બાના ઘેરથી લે.
અલે પિયર જઈશ.
પિયર જઈશ લે, વાપરવાન રાખો, થોડું વાપર રાખો.
હા, અરે અલે ઓને સુખવાટી કરી યાર. મન તો યાર હું તો આના કારણે પી પી કર્યો યાર. એના મને ડોહી લાવી આલવાના હતા,
તમને ડોસી લઈ લેવાના હતા વળી.
અલે તમને ડોશી કોણ આલે?
એમને મને કીધું તું પણ
આ પીપી રવડો તમે,
આ પી પી નવાળા કરો, કોણ હાલે તમને ડોસી?
અરે હું એટલે રોજ નહીં પીતો યાર.
તમે કોણ ડોશી આલે કહો છો?
હું આના વાદે યાર તો મગા જેવું લટકાવે ને યાર.
ચમ કાચી નહીં આવી? બરાબર બરાબર બરાબર.
લે એટલે અરે મહેમાન મોરવાઈ હતા ને એટલે આવી ગયા ને. તમે એક વખત પેલા પીતા નતા એટલે આવી ગયા, કઈ પેલા પીતા ને તો કોઈ ડોશીએ કોઈ આલે નહીં તમને.
ખબર ઘેર જઈને મને પૂછે શું કહે?
તારી વારના તો દેતા આ તો કઈ ના કે કઈ કરતા ડોશી લઈ આલો, ડોશી લઈ આવતા મહેમાને લઈ આલી યાર.
ઉભા તો હવે ઘેર હેડો, ઉઠો ઉઠો.
તું કાચી ના કહેતો મારશો.
કાચી બધું કહેવાનું આજે.
અરે પણ આરા પગ તો આમાં કઈ લો યાર મને.
એટલે આ
આ પગ આમાં કરેલો, આ પગ કાઢો બહાર, પેલો પગ બહાર કાઢો. આમાં થઈ જશે હાલ જ. લો થઈ ગયા, હાલો થઈ ગયા.
થઈ ગયા
આમાં
અરે જાદુગર,
ભત્રીજા, તું કાચી.
જાદુગર નહીં કેવું હોય, જાદુગર નહીં કેવું.
જાદુગર નહીં તમે. અલે હું પકડો લે ફૂલ, આ કેટલું પી ગયા,
બે બૈરાની પડશે તો હાલ હમણાં.
કેટલું મેકાય પણ.
એ
હેડો ઘેર. કાળું કને પાયો તો
હા અલ્યા ચમસા
ચમસા
ચમચા વાળી ના જોયું હોય તો ચમચા વાળી.
એટલે કાળુબામ પાયો તો કોને કે કાળુબામ કાળુબા કોને પાયો?
કાળું કને પાયો?
એ એમના અંગત કોઈક મહેમાન હતા ને,
હા,
એ મહેમાન ના ખોટું ના પવાય.
એ મહેમાન કે હું પીવું દારૂ નહીં પીતો.
આયો જુઠ્ઠું બોલો. પૈસા મને આલ્યા એ બધાના પૈસા, મારા પૈસા મને આલ્યા હતા.
એટલે આપણે તો કોઈ એ નહીં,
બધા એને હાલે.
ઓ મને જ આલ્યા.
એટલે આપણે તો એટલા બધા પૈસા વાળા નથી લોકો પાવ પાવ. તમારે પીવું તો પીવો, પણ બીજાને ચો પાવો હો. હવે ઘરમાં ફૂંચી ખાવાય નહીં, ઘરમાં વીસ
મહેમાન
એ આરા બેસને કોક વાતો કરી.
રૂપિયા તેલ લાવવાનું હોય ને પાવાનું એટલે એટલે અત્યારે તમારે ખાતું ચાલુ હોય નહીં. એ ખાતા વાળો કયો કે મુકા લાવું?
ખાતું રાખવું પડે. એ તો મારે ખાસ માણસ છે.
એ ખાસ માણસનું નામ લાવો મારું. હાલ તો વન ખબર નહીં પડે ભૂરાબા, આપણો વન ઘેર લઈ જા પડે. કાલ ઈવાની વાત ને કાચી તો કેવું છે.
એ મારે ન તો પીવો ન મન.
અલે પીવા.
બસ બસ.